ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારના દધેડા ગામ નજીક ઝાડી ઝાંખરામાં સંતાડેલ ચોરીના મેગ્નેશિયમનો જથ્થો ઝડપાયો. તો ઝઘડિયા જીઆઈડીસી પોલીસે કુલ રૂપિયા 1.84 લાખનો મુદ્દામાલ કબજે કરી છ ઈસમોની ધરપકડ કરી. તો જીઆઈડીસીની કંપનીમાંથી મેગ્નેશિયમની ચોરી થયા બાબતે ઝઘડિયા જીઆઈડીસી પોલીસમાં ગુનો નોંધાયો. વિગતે વાત કરીએ તો ઝઘડિયા જીઆઈડીસી પોલીસે દધેડા ગામ નજીક ઝાડી ઝાંખરામાં સંતાડી રાખેલ ચોરીના મેગ્નેશિયમના ટુકડા ભરેલ છ બેગો સાથે ચાર ઇસમોને ઝડપી લીધા હતા, જ્યારે તપાસ દરમિયાન અન્ય બે ઇસમોને ઝડપી લઈને કુલ છ ઇસમોની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા જીઆઈડીસીની પેન્ટાફોસ કંપનીના વેરહાઉસમાંથી મેગ્નેશિયમ ભરેલ સાત બેગોની ચોરી થઈ હોવાની ફરિયાદ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાઈ હતી. ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગણતરીના સમયમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આ અંગે મળતી વિગતો અનુસાર ઝઘડિયા જીઆઈડીસી પીએસઆઈ પીકે રાઠોડના માર્ગદર્શન હેઠળ જીઆઈડીસી પોલીસ સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે દધેડા ગામ નજીક ઝાડી ઝાંખરામાં ચાર ઇસમોએ મેગ્નેશિયમના ટુકડા ભરેલ છ જેટલી બેગો સંતાડી રાખી છે. મોટરસાયકલ પર તેને સગે વગે કરવાની ગોઠવણમાં છે. તો પોલીસની ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે જઈ સદરી ચાર ઇસમો જયેશભાઈ ભાનુભાઈ વસાવા, રહેવાસી દધેડા ગામ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, મનોજભાઈ ફતેહસિંહભાઈ વસાવા, રહેવાસી વાસણા, તાલુકો જિલ્લો ઝઘડિયા ભરૂચ, હુસેન નાઝીમ, રહેવાસી દધેડા, તાલુકો તથા કિસાનભાઈ ઉમેશભાઈ વસાવા, રહેવાસી તવરા ગામ, તાલુકો જિલ્લો ભરૂચ નાઓને મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે એક બે અન્ય ઈસમો કે જેમાં અવધેશ છત્રસાલ સિંઘ, હાલ રહેવાસી દધેડા ગામ અને મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ, તેમજ સુબોધ રવિન્દ્ર સિંહ તોમર, હાલ રહેવાસી દધેડા ગામ અને મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશનાને તપાસ દરમિયાન ઝડપી લીધા હતા. પોલીસે મેગ્નેશિયમ મટીરીયલના ટુકડા ભરેલ છ નંગ બેગો અને બે મોટરસાયકલો તેમજ મોબાઈલ નંગ ચાર મળી કુલ રૂપિયા 1,84,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.